સરપંચ, આખા ગામના બેહાડીને આવ્યો છું.
ચમ પણ
અરે મને પેલા બેને માર્યો નતો, ગાભાજી અને રણજીતભાઈએ.
તારા માર્યો
મારો હોક નતો, ગુનો નતો, પેલું પાણી ભરી ગયું તાળા. રણજીતભાઈ અને ગાભાજીએ મને માર્યો તો, પાણી વરસાદનું આવ્યું હતું, ખૂણામાં ભૂંડને તોડી હતું, એમાં મારો હક.
બરોબર.
હું દસ દાડા રણુજા ગયેલો હતો. આજે આખું ગામ ભેગું કરીને બેઠો છું. સરપંચ તમને બોલાવવા સ્પેશિયલ આવ્યો છું.
હા, હું આવું હેડો, બોલા ડોન થઈ જાય.
હા તો હળો, એને કોક કયો યાર.
મન ફાવે મન ફાવે એમ ગમે તે ના મારે.
તાણ પૈસા મેં તમારા જોડે લીધા હતા રણુજા જોવા.
હા, મી તો હાલે હે, પણ એ બે ડોન થઈ જાય, ગમે તે મન ફાવે મારઝૂડ કરી દે ને.
હા, તાણા એવું થોડું ચાલે યાર. અને કેટલો મારે મને યાર.
પણ ગોમ ગોમાં અમને મારા દિયો રે રણ ગાભો બે બહુ માથા ભારે થવા મળે.
અરે મને બહુ મારે બે જણને થઈને.
આજ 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 આવું છે હેડો, એ ગોમ વાળા ભેગા થ.
હા હળો ને, અમે આખું ગામ ભેગું કરી રાખ્યું.
હા હેડો હેડો, હું આવું છું. તમે તાર ગોમ વાળા બેહાડો.
હા હળો કાકા, આવું તો થોડું ચાલે યાર. હળો, જો આખું ગામને બે. સરપંચ સાહેબ બેહો બેહો, એ તો બોલાય છે. બોલાવો કે બોલાવા
બોલ, મારા રાતના ઉજાગરા એ આખી રાત જાગવા રોડના બોર્ડ બને છે ભાઈ, એટલે એ બેના ફટાફટ બોલાવો, એટલે એને હું ઠપકો આલું થોડો.
બરોબર. હા હા ભાઈ બોલાવો, તમે કોઈક મોકલો યાર, મારે તો રાગ નહીં, તમને ખબર મને મારેલો હોય.
એ બાબલા જા, આપણા રણજીતના કાપડ બે બોલાવતા કે સરપંચ બોલાવી છે? હા, લબે બોલાવી નાય.
અલ્યા પસલાન પેલાન માર્યો એવો મરાઈ રહ્યા.
અને ગાભોજી અને રણજીત બે અમારા જે ખેતરમાં જતા તે ખેતરમાં ડખો કરીને આયા.
હા, પણ ખેતરમાં ડખો કરે તો બરોબર, પણ મરાય તો નહીં એમ કેવું.
મરાય તો નહીં, પણ હમણાં માજી એ બે ચાક જગ્યા
જગ્યાએ પણ ના ચાલે ને. હા હા,
આમાં આપણે બધા ભેગા થયા એટલે એમને કોકનો કોક બંધો કરવો પડશે એવાનો.
બંધો કરવો પડે, નકર આ તો પા બીજાને મારે.
આ તો કોક બીજાને મારી એમણે.
કાલ જે આપણને મારે, આ તો એવું કરે.
આ તો આપણે સરપંચને બોલાય એટલે સરપંચને બધા ભેગા થઈને આનો બંધો કરીએ, કો તો અમને ગોમ બહાર કાઢવાનું કરાવીએ.
હમ ના, ઓન દંડ કરો, દંડ કરો એટલે હરખા થાય થોડા.
હા, દંડ કરાવવાનું કરો. હા હા, તો એવું કરીએ, સરપંચને કહીએ કે દંડ કરવાનો.
હા હા, દંડ કરો.
આ બેનો આને બે માથાભારે થઈ જાય.
માથે પાડે છે એ અને ગમે ને મારી.
પટલાન અને તમે એમ કહો કે પટલાન તો માજે શેઠો કે ભૂંડિયો ગોડ્યો તો એટલે માર્યો, આ તો કે તનથી ગોડી કાઢ્યો એવું કહેતા હતા.
આ તો આપણે તો વાતો જ વાપરી, આપણે તો કોઈ જોવા જ્યાં નહીં, પણ એમ કો માથા ભારે થઈ જાય એમ કેવું.
આપણે જોવા જ્યાં નહીં. હા, એટલે આ બેના આપણે વાયકન બોલાવી અને દંડ કરાવડાવીએ.
આમાં આવી એટલે ઉચેલ પડે કે શું છે શું નહીં, એ બધી આવી એટલે ખબર પડે, નકર પાછલા મારી વાત વાપરી હે.
હા હા હા, એટલે અમને કોક તો કોકનું કોક તો કરવું જ પડશે આપણે.
બરોબર, હા તે કરવું તો પડશે.
એટલે આ સરપંચને આપણે કહીએ કે તમે કોકનું કોક આનું બંધારણ કરો.
કરો.
બોલાવે મીટિંગમાં.
હા હેડો, હું આવું હેડો.
હા.
હવે કોક ખોટું તો કરીએ હે સરપંચ. ગાભાભાઈ લેરો, આપણે સરપંચ બોલાવી જવું હોય કે શું કરશું?
હેડો જઈએ.
હા
આપણે રાયડો બાયડો બગાડ્યો છે કશું નહીં, આપણો ભજવાળ કોણ છે?
હા, એ તો એ તો હા ભજવાળા કોઈ પૈસો તો એક રૂપિયામાં નહીં રહેવાનું, એક રૂપિયામાં ઊભું નહીં રહેવાનું આપણે.
બધો રાયડો બોલાઈ ગયો છે, બધો રાયડો બોલાઈ ગયો. તાણે તમ એ ખર્ચો કોણ છે આપણો?
હા હા, એ વાત સાચી,
પોણી વાળી બેઠો છે તો
એ તો વાત સાચી જ છે ને તાન.
હેડો, ખર્ચો હાલવાનો નહીં, આપણે લેવાની વાળા જોડે પછલા જોડે.
હા હા, બસ લાજરી લેવા પડીને આપણે તને આપણે ચેલું રાયડું બાયડું ચેલું બગાડ્યું હે,
હા, બગાડે બધો રાયડો બોલો, આખો બધો બોલાઈ ગયો છે.
બધું પોણી પોણી કરી નાખ્યું અંદર, ચાયરા ભરી ગયા બધા અંદર.
તાણ પછી શું કરવાનું?
તાને પેલા સરપંચને જઈને સમજાવવાના.
જવાનું આપણે શું વાંધો છે? હા,
હા, અને સરપંચ મોનશે અને સરપંચ એનું જ વાપરશે પેલો તો પસલાનું જ.
હવે આપણી હોપર સિસ્ટમ એમાં તો શું તો યાર રાયડાનો આપણે
હા, એ તો એને ગોડી હોય ને નોમ ભૂંડિયાનું દે. હા,
એ કોદાળીનો એને ધા મારેલા, કોદાળીથી ગોદેલું છે.
તાને ગોદા ગોદાની ગા નતા માર્યા તાને આ પાસા ના પડતા તમે.
ઓવ, કોદાળી ગોદી છે. એ તો જઈએ હેડો ને આપણે કાંઈ.
હા બરાબર, એ ખબર પડે એમને, ખબર એમના એ બધા ભેગા થઈને એમનું કોટું ગોઠવ્યું છે.
હા, ખબર પડે ને, કશો વાંધો નહીં. બધા હોકી ભેગા છે, આપણે સાચું જ કહેવાનું છે ને.
એ તો હા હા, અને પછલા તો ના તો બહાર આવે તો પછી પાડીએ એક વાર પાછું
એમાં તો ના શું કહેશે એકવાર હોય તો હેડો, પછી ખબર પડે ને આપણને એનું શું કહેવું છે. પેલા જઈએ આવીએ આપણે, એ શું કહેવા માગી છે પછી.
એ સરપંચનું જ. હા, એ બધા એકવાર મિટિંગમાં જઈએ અને હોભરીએ પેલા.
હા, મિટિંગમાં જઈએ. હા, ના પછી એ શું પછી હોપરો.
આ પેલા બોલવાનું નહીં આપણે, પેલા એ હું કોઈ એ હોભરવાનું, બરાબર.
હા, એ રીતે કરીએ બરાબર.
હા, પછી નક્કી કરી પછી કઈ કહીએ એમને સરપંચને.
ઓહો,
હા, એ સરપંચ રોમ રોમ.
બોલો સાહેબ.
પણ રણજીત વાપરીએ તમે તો બહુ ડોન થઈ ગયા હો.
ડોન નહીં સરપંચ, ડોનની કઈ વાત કરી અમે, ડોન નહીં થયા હવે તો.
અમે હના ડોન
તારું થયા હો?
તાને જોવાના આ
મન ફાવે એવું ગમે તેને મારઝૂડ કરો ને.
તમે સરપંચ વાતો વાપરીને જ બધું વાપર્યું હ, નજરે જોયું હ તમે
બધું જોયું હોય તમારા તો બધી ચર્ચાઓ હું હોભળીને બેસી ગયેલો છે. અહીંને માર્યો ચમ
તમ એના મારે અને અમારો રાયડો બોલે ગયો ને શું એ ખર્ચો કોણ આલશે અમન?
સરપંચ?
તમારો રાયડો થાય કેટલાનો?
ચમ ચેટલાનો થાય ખર્ચા શેરોમણના બધું પોણી એક તો વાળી દીધું, પણ એને પોણી ફાડી મેલ્યું.
ચોવીસ હજાર ચારસો નવ્વાણું રૂપિયાની દવા થઈ ગઈ ને.
ચોવીસ હજાર ચારસો ની પોત્રીસ હજાર તો રાયડાનો ખર્ચો છે અમારે,
પોત્રીસ હજાર તો અમારે રાયરામાં ખર્ચ શેરામાં નહીં બધું થયું હ.
એમાં ઉધાર શેરાયું હતું પેલા આમ ધણીને પૈસા નહીં ટ્રેક્ટર વાળાના.
તાને હજુ ટ્રેક્ટર વાળાને બાકી છે અમારે.
ટ્રેક્ટર વાળા બાકી હોય, બોર વાળાના બાકી હોય, પણ ભાઈ આપણા પાડોશી હોય, ઝઘડો થાય એના મારઝૂડ ના કરાય.
તો ભાઈ બધું અમારે ભાઈ એમાં લિસ્ટ બનાવીને આવીએ.
વરસાદ ચોમાસું બિન સિઝનમાં વરસાદ આવી ગયો હોય એ શું કરે?
તો પાણી ના કઢાય કોઈનામાં, પાણી ના કઢાય કોઈના ખેતરમાં.
સરપંચ શેઠા તોરે અહીં એને કોદારી યાર, એના પાણી ભરાઈ ગયું ને એટલે સરપંચ અમારા પેલું કાઢ્યું હોય ને.
અને પાછો હું કે છે, પાછો કહેતા ભૂંડિયા ખોતરી છે, કોદાળી ખોતર્યું છે કોદાળીથી.
અલ્યા આ પોણી બોર પર લોકો માગવા જાય, તમારે મારી પોણી મારી છોડી એમાં તમે હેરાન થાઓ.
પણ સરપંચ તમે એવું હોય તો એને બોલાવીને પૂછો આઈકાન.
પછલા આ બે કોઈ કીધો શેડો તોડ્યો.
પણ શેઢો છોડ્યો હોય તો તમને ખબર નહીં, હું દસ તાળા રણુજા ગયો હું, વરસાદ તાણ આવ્યો, શું થયું એ જ ખબર નહીં. આ તો મને એમને બોલાવે તાણ હું ગયો છું.
પણ સરપંચ બે હજાર ને પાછો ગોઠતો નતો, ઓલ્યો બે હજાર ના નતો ગોઠતો આ એકલો.
અને પણ પણ અરે રણુજા જો દારિયા કઈ મોકલ્યા હોય તો.
અને મને કેટલો માર્યો,
હવે
દારિયા થોડું કોકનું ગોડવા જોય
અરે દારિયા બધું કોદી પૈસા આ લીધું બધું કરી.
ના જોય એમ કોકનું ગોડવા.
આ પછલો કે આ શેડા તો તમે બે જણા ઉભા અલ્યા
શેઠા એ તો સરપંચ અમે જોવા જ્યાં ને તાના ખેતરમાં, અરે પાછલો ઈકના ઈકના જ આવ્યો પછી તરત જ રણુજા તો અહીં તો અહીં આવી ગયો એકદમ.
અમે જોવા ગયા હતા ચમ ખેતરમાં, પાછો કે છે હું રણુજા આજે જ આવ્યો છું. હા
ના બસ તો તમારી બેની વાતો તો ગામમાં ભાઈ જબરી થાય.
તમે બૂમ પાડી, હું પ્રસાદ લઈને આવ્યો.
તમે ડોન છો એ તો નક્કી થઈ ગયું.
સરપંચ અમે ડોલ લાગીએ હે તમને.
હા
હા તમે હાથે જે ફાડીને ડખો કરો એવા હો બે જણા.
ના ના અમે ફારીએ ને ઓણા લસણ ધોણીએ હે મેં પછલાનો
આવું તો ત્રીજી વાર કર્યું સરપંચ, પણ તમારે અમે એક આ પહેલી વાર જ તમને કીધું હો.
કહેવાય નહીં.
અરે એક કામ કરો, ગોવાળા બોલાયા અહીં અને તો તમે બેસી જાઓ. જે ગોવાળા ન્યાય સરપંચ અને મુખ્ય બધા ભેગા કરી જે ન્યાય થશે એ ભરવો પડશે, દંડ થશે ખરો.
હા સર,
અને બોલ્યા વગર બહુ ઉતાર વગર દોઢમાંથી પછી જીરો કરી દે.
અમારો કોણ આવશે ભજવાળ? આ બધા હરખી પંચાયત
પંચવાલા
ભાઈ રાજુભાઈ બોલો, આ રણજીત હું કેવું ભાઈ, તમે પાછળથી એમ કહેજો કે ભાઈ સરપંચ તમે કશું કરતા નહીં.
એવું નહીં કેવું, પણ પછલા મરાય નહીં એમ કેવું અમારું તો, બીજું કોઈ કેવું.
હા બસ એમ કેવું.
પાડોશી તો ખરા, ગમે ગુનો કરે ગમે, પણ મરાય નહીં ને એમ કેવું.
પાડોશી ખરા, પાડોશી ખરા, તો પાડોશીને જ બગાડવાનું.
અલ્યા ઓમ ડખા કરે આર્ય પત નહીં, આર્ય આપણે શાંતિ પતાવવાનું હો.
હા આમાં તો શાંતિથી પતાવવું છે.
તમે તમે કરવાજી કરવાજી તમે કરવાજી કરવાજી બોલો હો તે બધાને બીવરાવાનું કરો છો.
એને ગોમ બધું ભેગું કર્યું તો કઈ બીવડાયા અમે.
ભાઈ સરપંચ ઓમના હાર્યા બધાને બીવરાવી એટલે ઓમના માટે દંડ કરવો પડશે.
હા હા હા
અને અમારો દંડ કોણ આલશે રાયડાનો ભજવાનો ને?
અમારા બધું ભાગીનો દંડ ચિયો આવશે.
હા એ તમે આલજો બધા ભેગા થઈ.
એ એરિયે મંજૂરી થાય નહીં તમારે
ના ચાલે એમ તમારું સાચું ને અમારું જ્યું
એવું નહીં કેવું ભાઈ, એવું નહીં કેવું.
એવું.
હોફરો આ બનાસકાંઠા મફળી જેટલી બી લે છે, કોણ આવશે ભગવાન?
શું એ ના ચાલે બનાસકાંઠામાં મફળી
આ તમારે આટલો રાયડો છે એમાં તો બહુ પાડો છો.
ના ચાલે ને એવું.
અત્યારે રૂ મફરી આ બિન સીઝન નો વરસાદ પડ્યો
કમાવું પડે ગમે તે થાય તો
આ દસ હજાર તો પેલા ટ્રેક્ટર ચૂકવવાના છે હજુ,
છે.
અને પચાસ હજાર આલવાના હોય, પણ અમારે એ જોવા ના આવે.
એ ખર્ચા ના અમારે.
આમાં
સરપંચ સાહેબ, આ તમારું ઉપર જો આખું ગોમ ભેગું કર્યું હોય, તમે છો તો એ બે ગણી છે, કેટલું મને અસકાવી છે, તમને બધાને અસકાવી છે, તો મને એકલાને કેટલો માર્યો છે એ વિચાર કરો ને તમે.
આ વાત તો તારી સાચી હે, મને વખતો જ એ લોકોનો જ લાગે.
હા, તાણે આખા બધા ગોમ ગોમ વાળાનો અસકાવી છે બે જણા.
ના ના, પણ યુવાનો યુવાનો દંડે ફટકારું અને સદાય આલું.
હા
અને આપણે હું જો આપણે બહુ બોલવા નહીં, સમજે સમજે વિચારી સમાધાન કરી દેવાનું.
હા, નહીં બોલું. હા હા હા, આપણે મંજૂર છીએ.
જે આલે લઈ લે, બરોબર?
હા
શાંતિથી બેસ અને હું સમાધાન કરાવડાવી દઉં તારું, ગભરાવાનું નહીં ભાઈ.
ના ના,
ગાભાજી, રણજીતભાઈ, હવે જુઓ પછલાને મનાઈ લીધો અમે અને આપણે હવે સમાધાન કરી કાઢવાનું. ગોમમાં દાદાગીરી કરવી નહીં, તો જો તો કોઈને મારઝૂડ કરશો નહીં. હંપી પડી રહો, ગોમ એક પરિવાર છે, સુખી રહો, મજા કરો. ગોમ સારું છે આપણું. હું નહીં ગોમમાં વસાવી સરપંચ, એ તો તમે વિચારો. આજ ગોમની તમે ઝઘડા કરી, ડોનગીરી દાદાગીરી કરી ગોમની આબરૂ કાઢો. ગોમમાં કોઈ કાર્ય એવું ખરાબ ના કરશો તો આપણા ગોમને નેચું જોવું પડે ભાઈ. ગાભાજીના રણજીતભાઈને કહું છું અને દરેક સભ્યને કહું છું ભાઈ. શું કીધું?
ભાઈ આ સરપંચને કીધું બરોબર, મંજૂર ને બધું?
હા, અમે તો મંજૂર હ.
મંજૂર જ છે ને અમારે તો શું
તાણે
હા, મંજૂર બરોબર.
કરાવવું?
અને ચા બનાવ પી લે ભાઈ.
હા હા ચા
અને આવું અમે ફરીથી કરતા નહીં પાછા, નકર આની વખત તો લાખ લાખ રૂપિયા દંડ કરવું પડશે તમને બેને.
હા,
માથા ભારે તમે ગણાજો ભાઈ, તમારો તરી પાર થવાનું થશે.
હવે
આ ગોમ બહાર કાઢી મેલી.
અમાર જે કહેવાય અમાર મંજૂર હે અત્યારે તો.
હા ગોમ હા ઓ પછી ભાઈ વયાવો
હા તો
હા, બોલો.
વયાવો.
આઈએ હેડો.
હા બે હોય
કોઈ બે હો
બે.
અલે ભાઈ, આટલા બે હવા દો ને, આ તો જોડી લઈને માજે ગોગરો દબાઈ દો, મને વિશ્વાસ જ નહીં.
હા હા, એટલે બે ના દબાવી અમારે રાજીપો કરી દીધો.
અમે તો રાજીપો કર્યો, રોમ રોમ તો કરો.
અમે તો રાજીપો કર કરો રોમ રોમ.
હા, રોમ રોમ કરીએ પણ વિશ્વાસ રાખવો પડે મારે.
કરો રો રો, હાથ
હા,
આવો
મિલાવો.
હા
આવો, જો જો ખેંચી ના લેતા. હા, આવો આવો.
ચામાં મંગાવો હવે.
હા, ચા બંગાવો.
પછી ભાઈ ચા તો બરોબર હે ને?
ચા તો બરોબર છે,
હા, એવા ચા જેવી ઘરે હે ને એવા ઘરે થઈ જો આમાં.
અમે તો ગયા છીએ, તમે મોરા થઈ જાઓ.
ખારા લૂન ના થો.
ઓવે
તમે તો જે બાજો ને એક તો સરપંચ ને હરખો કરો. જાણ હોય ત્યારે આવી જાઓ સરપંચ, જાણ હોય ત્યારે આવી જાઓ સરપંચ. એટલે અમે તો તમારે સમાધાન કરવા જ ચૂંટીને લાયા.
એટલે આ તો રાજી રાજી થઈ ગયા. આ ગોમ વાળાને જે હરખા કર્યા હોય તો
તાણ આવા નવો રાગ રાખજો ગોમમાં.
પછા મંજૂર છે ને આમાં?
મંજૂર તો સર, પણ હાચવીને દબાઈને કહેજો લગી.
અલે ગાભુ મંજૂર છે તને?
વાહ વાહ,
રણ બસ તાને
આમાં તો મંજૂર જ છે.
હવે પછી પાછળ દગો ના કરે યાર, મારે તો એકલા જ જવાનું છે, તો બબે આવી.
અલે આમાં કોઈ ના આવે તો તને તો કઈ મગજ જ નહીં મળતું એવું લાગે.
મગજ બરોબર ફરી તો નહીં ગયું, પણ માર ખાધો એટલે ફરી ગયું.
તારા તો ફરી ગયો કહું.
અહીં બે
આમ વાત એ નહીં, વાત થઈને બાત થઈ, એમાં હું લે અંભાર અંભાર કરે યાર.
હા તો આમાં આમાં સમય એવું રાખીએ, વાત જઈને બાત જઈ.
આ તાપી દે, પતી ગયું બધું.
બસ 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 આનંદ.
હા,
હા હા બોલો.
પછા આમાં સમાધાન થઈ ગયું, તમે રાજી આએ રાજી. આમાં ફેર ડખો થશે નહીં અને કરવાનો નહીં તમારે.
નહીં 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 થાય,
મારે ખેતરમાં જવાનું અને ગાભુજી તમારે ખેતરમાં જવાનું.
ખેતરમાં તો જવું જ પડશે, કોઈ ખેતર છોડી દેવાનું યાર.
હા, એટલે તમારે કશું તો જઈને કશું કહેવાનું નહીં, ભાઈ ભાઈ કરવાનું,
છોડ દેવાય. હા
બાજવાન નહીં.
બાંધવાનું નહીં.
અમાર તો કોઈ નહીં માગવું હે ભાઈ રાણા.
અમાર તો ભાઈ કદીએ નહીં બાજુ.
આમાં શેઢા દખીએ બાંધતા નહીં,
હા,
બસ બસ.
નકર રોજ દર વર્ષે આપણે બે ભાઈ ભેગા કરો, મહિના બબે મહિને એ કરતા નહીં.
હા, એ તો બરોબર છે.
અમે રાજીપા થઈ ગયો એટલે અમારા માં પતી ગયું આમાં.
બસ તાર.
મારા વાલા મિત્રો, આ ચેનલ અને આ વિડીયો અમે એક મનોરંજન માટે ફક્ત બનાવીએ છીએ. તો અમારી ચેનલ Jay mahakali એકસો અગિયાર લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર તો અવશ્ય કરો અને અમારી ચેનલ આગળ વધાવો.
શેર શેર.
અને અમારી ચેનલ વધાવશો તો અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. જય માતાજી, જય ગોગા મહારાજ, બોલો અંબે.
હા.